ત્રીસ(૩૦) જેટલી ચોરીના ગુનાનો ભેદ ઉકેલતી ગારિયાધાર પોલીસ ટીમ. ગારિયાધાર પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ગારિયાધાર નવાગામ રોડ પટેલવાડી પાસે આવતા સાથેના પોલીસ કોન્સ્ટેબલ દિલીપભાઈ રવુભાઈ ખાચર તથા શક્તિસિંહ જયવંતસિંહ સરવૈયાનાઓને બાતમી રાહે હકીકત મળેલ કે છ ઈસમો નવાગામ રોડ માર્કેટિંગ યાર્ડ પાસે બે મોટરસાયકલ લઈ ઊભા છે અને તેઓની પાસે ડારની મોટરનો કેબલ વાયર તથા સબમર્સિબલ પંપ છે, જે તેઓએ ક્યાંકથી ચોરીથી અથવા છળકપટથી મેળવેલ હોવાની શંકા છે. જે મળેલ હકીકત અન્વયે છ આરોપીને ગારિયાધાર માર્કેટિંગ યાર્ડ પાસેથી પકડી પાડેલ હોય, જેથી તમામ ઈસમોની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા ચીજ વસ્તુઓની ચોરી અથવા છળકપટથી મળેલ મુદ્દામાલ સાથે ધરપકડ કરેલ છે. પકડાયેલા આરોપી જગદીશભાઈ વેલાભાઈ પરમાર, રહેણાંક શક્તિ પ્લોટ, ગારિયાધાર, મૂળ વતન અયાવેજ નંબર 2 ગામ, તાલુકો જેસર. જયસુખભાઈ લાલજીભાઈ મકવાણા, રહેણાંક દેપલાપરા, ગારિયાધાર. ભાવેશભાઈ બીજલભાઈ મકવાણા, રહેણાંક દેપલાપરા. રવિ ઉર્ફ ભૈયો ગોવિંદભાઈ વાઘેલા, રહેણાંક નવાગામ. પ્રકાશ ઉર્ફ પોપટ વિનુભાઈ પરમાર, રહેણાંક નવાગામ, ગારિયાધાર. વનરાજભાઈ ભોળાભાઈ મકવાણા, રહેણાંક મફતપરા, નવાગામ રોડ, ગારિયાધાર. આ તમામ આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. આ કામગીરી કરનાર team: police sub inspector N K. Vinjuda, ASI AB Gohil, police constable Dilipbhai Khachar, Shaktisinh Sarvaiya, Rukhadbhai Bayakla જોડાયા હતા.